ગોત્રી વિસ્તારમાં આવેલ ગોકુલનગર ખાતે ગણેશ વિસર્જન પર્વ નિમિત્તે શનિદેવ ફાઉન્ડેશન દ્વારા અયોધ્યા કા રાજા યુવક મંડળના પંડાલમાં ભક્તોને પૌવા બટાકાના પ્રસાદનું વિતરણ કરાયું હતું. સામાન્ય રીતે ગણેશ ઉત્સવમાં મોદક અને લાડુનો પ્રસાદ ચઢાવવામાં આવે છે, પરંતુ આ વખતે શનિદેવ ફાઉન્ડેશનના આયોજકોએ પૌવા બટાકાનો પ્રસાદ આપી એક નવો ચીલો ચીતર્યો હતો. આ પ્રસાદીનો સ્વાદ અને શુદ્ધતા એટલી ઉત્કૃષ્ટ હતી કે દસ હજારથી વધુ ગણેશ ભક્તોએ તેનો લાભ લીધો હતો. આ પહેલથી ગણેશ ભક્તિની સાથે સાથે ભક્તોને પ્રસાદી આપવાની સેવા પણ થઈ હતી. આ પ્રસાદ વિતરણ કાર્યક્રમ ધાર્મિક ઉત્સવને માત્ર ભક્તિપૂરક જ નહીં, પરંતુ સેવા અને સમર્પણનો ઉત્સવ પણ બનાવે છે. આનાથી સમાજમાં સકારાત્મકતાનો સંદેશો ફેલાય છે અને સાચા અર્થમાં ધર્મનો મર્મ સમજાય છે. આ કાર્યક્રમ સમાજને એ સંદેશ આપે છે કે ધર્મ માત્ર પૂજાપાઠ પૂરતો સીમિત નથી, પરંતુ તે ભક્તોની સેવા કરવાનો માર્ગ પણ છે.
અયોધ્યા કા રાજા યુવક મંડળ જે ગોકુલનગરમાં જેમની ભગવાનની સ્થાપના કરવામાં આવે છે, તેમના પંડાલમાં આજે પૌવા બટાકાના પ્રસાદનું વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. ગણેશ વિસર્જન યાત્રામાં જે બી ભાવિક ભક્તો છે તેમના માટે આ પ્રસાદ અમે વિતરણ કરી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જોડાઈ રહ્યા છે, સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લાભ લઈ રહ્યા છે. હર હંમેશ શનિદેવ ફાઉન્ડેશન આ જ રીતના સેવાકીય કાર્ય, ધાર્મિક કાર્ય કે રમતગમત ક્ષેત્રે યુવાનોને પ્રોત્સાહનના કાર્યો કરતો આવ્યું છે અને તેના ભાગરૂપે જ આજે દસ હજારથી પણ વધારે લોકો આ પૌવા બટાકાની પ્રસાદી લઈ શકે તે પ્રકારની વ્યવસ્થા શનિદેવ ફાઉન્ડેશનની ટીમે કરી છે. અમારે સાથ સહકાર મળ્યો છે અયોધ્યા રાજા યુવક મંડળના તમામ કાર્યકર્તાઓનો, તમામ સભ્યોનો, ભક્તોનો, અને તેમના સાથ સહકારથી આજે અમે આ કાર્ય ખૂબ સફળતાપૂર્વક અહીંયા આયોજન કરી રહ્યા છે. જે રીતના વાત કરીએ તો અમારી સાથે આખી જે અમારી ટીમના જયભાઈ કાપડિયા, અનુદીપભાઈ શેઠ, ભાવિનભાઈ સોની, રોહિત અગ્રવાલ, પ્રીતિ અગ્રવાલ, વિજય શર્મા સહિત તમામ લોકો આખા શનિદેવ ટીમ જોડાઈને આ પૌવા બટાકાના પ્રસાદના વિતરણના એક કહી શકાય કે આ સેવા છે, એ સેવાકીય કાર્યમાં અમને મદદરૂપ થઈ રહ્યા છે. તે બદલ અમે તમામનો આભાર માનીએ છીએ. અમે તમામ મીડિયા કર્મીઓનો આભાર માનીએ છીએ કે જેઓ અમારી વાત લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને આ એક સુંદર મજાની સેવા દરેક લોકો આવી રીતે દરેક ઉત્સવમાં કરે તે પણ એક અમે અહીંયા મેસેજ આપી રહ્યા છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.